જિલ્લાની સૌથી મોટી અધિકારી ડીએમ નેહા શર્મા એક સવારે સાદા કપડામાં, કોઈ પણ સરકારી ડાઘ વિના શાકભાજી ખરીદવા બજારમાં પહોંચી. તેના ચહેરા પર સાદગી હતી, ચાલમાં આત્મવિશ્વાસ હતો, પરંતુ કોઈને અનુમાન પણ ન હતો કે આ મહિલા આ જિલ્લાની ડીએમ છે. નેહા સીધી એક ઠેલા પાસે જઈને ઊભી રહી, જ્યાં લગભગ 30 વર્ષની એક શાકભાજી વેચનાર સ્ત્રી શાકભાજી વેચતી હતી. નેહાએ હસીને તેની પાસે શાકભાજીના ભાવ પૂછ્યા જ હતા કે તરત જ એક નાનો બાળક દોડતો આવ્યો અને તે સ્ત્રીને વળગીને બોલ્યો, "મમ્મી, મને સ્કૂલે છોડી દો ના, લેટ થઈ રહ્યું છે, નહીં તો ટીચર ઠપકો આપશે." શાકભાજી વેચનાર સ્ત્રી બોલી, "બેટા, થોડીવાર રાહ જો, હું પહેલાં આ બેનને શાકભાજી આપી દઉં, પછી તને છોડવા જઈશ." બાળક જીદ કરતો રહ્યો, "નહીં મમ્મી, હવે ચાલો ના, પ્લીઝ, બહુ મોડું થઈ ગયું છે." આ બધું જોઈને ડીએમ નેહા શર્માનું હૃદય પીગળી ગયું અને તે હસીને બોલી, "આ બાળકને સ્કૂલે છોડીને આવો, હું આપની દુકાન સંભાળું છું." શાકભાજી વેચનાર સ્ત્રી થોડી ઝાઝકી, પણ નેહાના વિશ્વાસભર્યા લહેજાએ તેને હિંમત આપી. તેણે કહ્યું, "ઠીક છે બહેન, હું જલ્દી પાછી આવીશ." અને પછી તે પોતાના દીકરાને લઈને સ્કૂલ તરફ નીકળી ગઈ. અહીં નેહા ઠેલા પર ઊભી હતી, ચારે તરફના વાતાવરણને ધ્યાનથી જોઈ રહી હતી. તરત જ એક મોટરસાયકલ ઠેલા પાસે આવીને ઊભી રહી. તેના પર બેઠો ઇન્સ્પેક્ટર આદિત્ય વર્મા હતો. તેણે ઉતરતા જ થોડા તંજમાં કહ્યું, "તું ક્યારથી અહીં શાકભાજી વેચવા લાગી? અહીં તો એક સ્ત્રી આવતી હતી, તે ક્યાં ગઈ?" નેહા કંઈ કહે તે પહેલાં જ તે શાકભાજી વેચનાર સ્ત્રી પાછી આવી ગઈ. ઇન્સ્પેક્ટરને જોઈને તેના ચહેરા પર ગભરાટ છવાઈ ગઈ. નમીને બોલી, "શું જોઈએ આપને, ઇન્સ્પેક્ટર સાહેબ? જે મન થાય લઈ લો." ઇન્સ્પેક્ટરે બેજા હુકમ આપ્યો, "અડધો કિલો ટમાટા આપ, 1 કિલો ભીંડા અને અડધો કિલો પરવળ પણ આપજો." સ્ત્રીએ કશું કહ્યા વિના ઝડપથી શાકભાજી તોલી આપ્યા. ઇન્સ્પેક્ટર એક પણ પૈસો આપ્યા વિના મોટરસાયકલ પર બેસીને ચાલ્યો ગયો.
આ બધું જોઈને નેહા શર્મા સ્તબ્ધ થઈ ગઈ. થોડી ક્ષણો મૌનતામાં વીતી. પછી તેમણે શાકભાજી વેચનાર સ્ત્રીને પૂછ્યું, "બહેન, તેણે પૈસા કેમ નથી આપ્યા? આપે તેને કશું કેમ ન કહ્યું?" સ્ત્રીની આંખોમાં મજબૂરી સ્પષ્ટ દેખાઈ રહી હતી. ધીમા સ્વરે બોલી, "બહેન, શું કહું, આ ઇન્સ્પેક્ટર રોજ આવી જ રીતે શાકભાજી લઈ જાય છે. જ્યારે કંઈ બોલું છું તો ધમકાવે છે. કહે છે મારી પાસેથી પૈસા લેશે, અત્યારે જ તારો ઠેલો પડાવી દઉં. મને ડર લાગે છે, જો ઠેલો ચાલ્યો ગયો તો ઘર કેવી રીતે ચાલશે? મારા બાળકો શું ખાશે? એટલે ચૂપચાપ આપી દઉં છું." હા સાંભળીને ડીએમ નેહા શર્માના ચહેરાનો રંગ બદલાઈ ગયો. અંદરથી હચમચી ગઈ તે. તેમને વિશ્વાસ નહોતો થતો કે કાયદાના રક્ષકો પોતે જ કાયદાની મજાક ઉડાવી રહ્યા છે. તેમણે ગંભીર સ્વરે કહ્યું, "બહેન, હવે આવું નહીં થશે. હું હવે આપની સાથે છું. ઇન્સાફ અપાવવો મારી ફરજ છે. આપ એક કામ કરો, મારો નંબર લો. કાલે જ્યારે આપ ઠેલો લગાવશો તો આપ નહીં, હું ત્યાં રહીશ. આપ ઘરે આરામ કરો. બાકી હું જોઈ લઈશ કે તે ઇન્સ્પેક્ટર પૈસા આપે છે કે નહીં, અને જો નથી આપતો તો હું તેને કાયદાની તાકાત બતાવ્યા વગર નહીં રહું."
સ્ત્રીની આંખોમાં આંસુ હતા, પરંતુ પહેલી વખત તેમાં રાહત અને આશા ઝળકી રહી હતી. આવતી સવારે નેહા શર્માએ એક ગામડાની સ્ત્રીનો વેશ ધાર્યો. ના કોઈ મેકઅપ, ના કોઈ ઓળખાણ. સાધારણ સાડી પહેરીને, માથા પર પલ્લુ રાખીને તે ઠેલા પર આવીને ઊભી થઈ. ઠેલા પર ઢગલાબંધ શાકભાજી સજાવવામાં આવ્યા. બધું તૈયાર હતું. થોડીક જ વારમાં તે જ ઇન્સ્પેક્ટર આદિત્ય વર્મા પોતાની મોટરસાઇકલ પર ત્યાં પહોંચ્યો.
ઇન્સ્પેક્ટર આદિત્ય વર્માએ પોતાની મોટરસાઇકલ ઠેલા પાસે લગાવી અને તાકીને બોલ્યો, શું વાત છે? આજે ફરી તમે અહીં છો? વળી તમે તેની શું લાગો છો? કાલે પણ તમે અહીં જ હતા અને આજે પણ. નેહા શર્મા, જે હજે પણ ગામડાની એક સામાન્ય સ્ત્રીના રૂપમાં ઊભી હતી, ધીમેથી બોલી, હું તેની બહેન છું, એટલે આજે તેની જગ્યાએ ઠેલો સંભાળી રહી છું. ઇન્સ્પેક્ટરે ઘૃણાસ્પદ સ્મિત સાથે કહ્યું, તો તમે તો તમારી બહેન કરતાં પણ વધુ સુંદર નીકળ્યા. બહુ પ્યારી લાગી રહી છો આજે. પછી આંખોથી તેને ઉપરથી નીચે સુધી જોતો રહ્યો અને અભદ્ર લહેજામાં બોલ્યો, વળી છોડો આ બધું, મને 1 કિલો ટમાટા જોઈએ અને સાથે થોડું ધાણિયા અને મરચાં પણ આપી દેજો. નેહાએ કોઈ પ્રતિક્રિયા આપ્યા વિના શાકભાજી તોલ્યા અને ચૂપચાપ તેના હાથમાં આપી દીધા. જેમ જ ઇન્સ્પેક્ટર શાકભાજી લઈને પલટવા લાગ્યો અને મોટરસાયકલ સ્ટાર્ટ કરી, નેહાએ કડક અવાજમાં કહ્યું, ઊભા રહો. આપે અત્યાર સુધી શાકભાજીના પૈસા નથી આપ્યા. શાકભાજીના પૈસા આપો, આમ નહીં ચાલશે. ઇન્સ્પેક્ટર ચીડાઈને બોલ્યો, કયા પૈસા? હું તો રોજ ફ્રીમાં લઉં છું. તારી બહેન પાસેથી પૂછી લેજે, તે તો કશું નથી કહેતી. અને તમે વધારે જીભ ના ચલાવો મારી સામે. તે ફરીથી જવા લાગ્યો. તરત જ નેહાએ તીવ્રતાથી કહ્યું, આપ મારી બહેન પાસેથી ગમે તેમ લો, પણ મારી પાસેથી નહીં. શાકભાજીના પૈસા આપવા પડશે. અમારે પણ પૈસા ખર્ચીને જ આ શાકભાજી લાવવી પડે છે અને જો અમે એક દિવસ શાકભાજી ન વેચીએ તો અમારા ઘરનો ચૂલો સળગતો નથી. આપ જેવા લોકો ફ્રીમાં શાકભાજી લઈ જઈને અમારા પેટ પર લાત મારો છો. આટલું સાંભળવાનું હતું કે ઇન્સ્પેક્ટરનો અહંકાર ભડકી ઉઠ્યો. તેણે ગુસ્સામાં આવીને એક જોરદાર તમાચો નેહાના ગાલ પર મારી દીધો. નેહા લથડાઈ, પણ પોતાની જાતને સંભાળી લીધી. આંખોમાં આંસુ હતા, પણ આત્મસન્માન હવે વધુ ચૂપ રહેવા તૈયાર ન.
નેહાએ ધ્રુજતા અવાજે કહ્યું, આપે એક સ્ત્રી પર હાથ ઉઠાવીને બહુ મોટી ભૂલ કરી છે. તેનું પરિણામ ભોગવવું પડશે આપને. ઇન્સ્પેક્ટર વધુ ભડકી ગયો. ગુસ્સામાં બૂમ પાડી, તું મને શીખવશે? તારી એટલી હેસિયત? અત્યારે બતાવું છું. પછી તેણે નેહાના વાળ ખેંચી લીધા. નેહા દુઃખથી કરાહી ઉઠી, પણ વાળ છોડાવીને બોલી, આ બધું બહુ ખોટું થઈ રહ્યું છે. હું તમારી વિરુદ્ધ રિપોર્ટ કરાવીશ. તમારે શાકભાજીના પૈસા આપવા જ પડશે. પણ ઇન્સ્પેક્ટર પોતાની હેસિયતના નશામાં ડૂબેલો હતો. બોલ્યો, રિપોર્ટ? તારી એટલી હિંમત છે? તું એક શાકભાજી વેચનાર અને હું આ પોલીસ સ્ટેશનનો ઇન્સ્પેક્ટર. હું તને અહીં જ ઊભી ઊભી ખરીદી શકું છું. વધુ જીભ ચલાવી તો ઉલટું તને જ જેલમાં નાખી દઈશ. આટલું કહીને તેણે મોટરસાયકલ સ્ટાર્ટ કરીને ત્યાંથી ચાલ્યો ગયો. નેહા ગુસ્સાથી કાંપી રહી હતી, પરંતુ હજી પણ તેમણે પોતાની જાતને સંયમિત રાખી. તે જાણવા માંગતી હતી કે આ ઇન્સ્પેક્ટર કેટલી હદ સુધી પડી શકે છે. થોડી ક્ષણો ઠેલા પાસે બેસ્યા પછી તેમણે શાકભાજી વેચનાર સ્ત્રીને ફોન કર્યો અને કહ્યું, હવે તમે ઠેલા પર આવી જાઓ. શાકભાજી વેચનાર સ્ત્રીના આવતા જ નેહા ત્યાંથી ચૂપચાપ નીકળી ગઈ. ઘરે જઈને તેમણે પોતાના સાધારણ કપડાં બદલ્યા અને પીળા રંગનો સલવાર સૂટ પહેરીને એક સામાન્ય સ્ત્રીની જેમ કોઈ ઓળખાણ વગર પોલીસ સ્ટેશન પહોંચી. પોલીસ સ્ટેશનમાં પહોંચતા જ તેમણે જોયું કે ઇન્સ્પેક્ટર આદિત્ય વર્મા ત્યાં હાજર નહોતો. એક હવાલદાર ડેસ્ક પર બેઠો હતો. નેહાએ સીધા તેની પાસે તે પૂછ્યું, મને રિપોર્ટ નોંધાવવી છે. ઇન્સ્પેક્ટર આદિત્ય વર્મા ક્યાં છે અને એસએચઓ સાહેબને મળવું છે. હવાલદારે જવાબ આપ્યો, ઇન્સ્પેક્ટર સાહેબ કોઈ કામથી ઘરે ગયા છે અને એસએચઓ સાહેબ પણ ફિલ્ડ વિઝિટ પર બહાર ગયા છે. આપ ઈચ્છો તો થોડીવાર બેસી જાઓ. નેહાની આંખોમાં હવે ઇન્સાફની આગ હતી અને આગ હવે રોકાવાની ન હતી. પોલીસ સ્ટેશનમાં થોડીક જ ક્ષણો વીત્યા હતા કે અચાનક દરવાજો ખુલ્યો અને અંદર એસએચઓ રતિક રાણાએ પ્રવેશ કર્યો. ભારે પગલાં સાથે અંદર આવતા જ તેની નજર પીળા રંગનો સલવાર સૂટ પહેરેલી તે સાધારણ દેખાતી છોકરી પર પડી, જે બીજી કોઈ નહીં પણ ડીએમ નેહા શર્મા હતી. રતિક રાણાએ કડક અવાજે પૂછ્યું, તમે કોણ છો અને અહીં કેમ આવ્યા છો? નેહાએ શાંત સ્વરે કહ્યું, મને રિપોર્ટ નોંધાવવી છે. આ સાંભળીને રતિક રાણા કહે છે, લાવ્યા છો તો ઝડપથી કાઢો, પછી લખાવું છું તમારી રિપોર્ટ. આ સાંભળતા જ નેહા શર્માનો ચહેરો કડક થઈ ગયો. તેમણે ગંભીર સ્વરે કહ્યું, કઈ વાતના પૈસા? રિપોર્ટ નોંધાવવા માટે કોઈ શુલ્ક લાગતું નથી. આપ લાંચ કેમ માંગી રહ્યા છો?
રતિક રાણા હસીને બોલ્યો, તમને કોણે કહ્યું કે મફતમાં રિપોર્ટ થાય છે? અહીં જે પણ આવે છે તે પોતાની મરજીથી પૈસા આપે છે અને જો નહીં આપશે તો તેની રિપોર્ટ લખાશે નહીં. હવે તમારી મરજી છે. નેહાએ ઊંડો શ્વાસ લીધો, પછી બોલી, ઠીક છે, લો 10 રૂપિયા, હવે રિપોર્ટ લખો. પૈસા લેતા જ રતિક રાણાએ પૂછ્યું, બોલો, કોની વિરુદ્ધ રિપોર્ટ છે? નેહાએ ગંભીર થઈને કહ્યું, ઇન્સ્પેક્ટર આદિત્ય વર્માની વિરુદ્ધ. તેમણે એક શાકભાજી વેચનાર સ્ત્રી સાથે બદતમીજી કરી છે. રોજ તેના ઠેલામાંથી પૈસા વગર શાકભાજી ઉઠાવે છે અને જ્યારે મેં વિરોધ કર્યો તો મારા પર હાથ ઉઠાવ્યો. હું આ પર સખત કાયદેસરની કાર્યવાહી ઈચ્છું છું. રતિક રાણાનો ચહેરો કાળો પડી ગયો. ગભરાટ તેના ચહેરા પર સ્પષ્ટ દેખાઈ રહી હતી. તેણે હચમચીને કહ્યું, તે તો અમારા પોલીસ સ્ટેશનના સિનિયર ઇન્સ્પેક્ટર છે અને વળી જો કોઈ ફ્રીમાં સામાન આપી દે તો તેમાં શું ખોટું છે? અમે પોલીસવાળા છીએ, થોડું બહુ ચાલે છે. નેહા હવે બધું સમજી ચૂકી હતી. આ સિસ્ટમ અંદરથી સડી ચૂક્યું હતું. આ માત્ર યુનિફોર્મ નહીં, ગરીબોની મજબૂરીનો સોદો કરી રહ્યા હતા. તેમણે કશું ન કહ્યું, બસ ચૂપચાપ પોલીસ સ્ટેશનમાંથી નીકળી ગઈ. પરંતુ તેમની આંખોમાં હવે એક આગ સળગી ચૂકી હતી. આવતા દિવસે સવારે ડીએમ નેહા શર્મા યુનિફોર્મ પહેરીને ગાડીથી સીધા તે જ પોલીસ સ્ટેશનમાં પહોંચી. સાથે તેમના સરકારી ગાર્ડ્સ પણ હતા.
પોલીસ સ્ટેશનના ગેટ પર યુનિફોર્મમાં તેમને જોઈને આખો સ્ટાફ અવાક રહી ગયો. અંદર પ્રવેશતા જ ઇન્સ્પેક્ટર આદિત્ય વર્મા અને એસએચઓ રતિક રાણા બંને હાજર હતા. બંનેના ચહેરા પર હવાઈ ઓડી ગઈ જ્યારે તેમણે સામે તે જ છોકરીને જોઈ જેનું તેમણે અપમાન કર્યું હતું. પરંતુ આજે તે સામાન્ય સ્ત્રી નહોતી, પણ જિલ્લાની ડીએમ હતી. ગભરાયેલા બંને એકસાથે બોલ્યા, આપ કોણ છો અને આ યુનિફોર્મ કેમ પહેર્યું છે?" નેહાની આંખો હવે એક અધિકારીની ગરિમાથી ચમકી રહી હતી. તેમણે ગંભીર સ્વરે કહ્યું, "યુનિફોર્મ દેખાતું નથી? હું છું આ જિલ્લાની ડીએમ નેહા શર્મા અને હું હવે બધું જ જાણી ચૂકી છું કે આ પોલીસ સ્ટેશનમાં કઈ રીતે ગરીબોને ધમકાવવામાં આવે છે, તેમની પાસેથી પૈસા ખેંચવામાં આવે છે અને કાયદાના નામે અત્યાચાર કરવામાં આવે છે." બંનેના પગ તળે જમીન સરકી ગઈ.
ગભરાટમાં તેમનો અવાજ ધ્રુજવા લાગ્યો. "મેડમ, આ શું કહી રહ્યા છો આપ? જો આપ ખરેખર ડીએમ છો તો અમને કોઈ આઈડી બતાવો." નેહા એક પણ શબ્દ કહ્યા વિના પોતાની બેગમાંથી સરકારી ઓળખપત્ર કાઢ્યું અને રતિક રાણાની સામે મૂક્યું. આઈડી જોઈને રતિક રાણાના હાથ કાંપવા લાગ્યા. તેના ચહેરાથી બધો રંગ ઉડી ગયો. તરત જ હાથ જોડીને નીચે નમી ગયો. "માફ કરી દો મેડમ, મને ખબર નહોતી કે આપ ડીએમ મેડમ છો. મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ." પાછળ ઊભેલા ઇન્સ્પેક્ટર આદિત્ય વર્મા પણ હવે સુધીમાં ગભરાઈ ગયો હતો. તે પણ હાથ જોડીને બોલ્યો, "મેડમજી, માફ કરી દો. જે થયું તે ભૂલથી થયું. આગળથી કદે નહીં થશે." બંને અધિકારીઓ હવે શર્મિંદગીમાં માથું નમાવીને ઊભા હતા, પરંતુ ડીએમ નેહા શર્માના અવાજમાં હવે કોઈ નરમાઈ નહોતી. તેમણે કઠોર સ્વરે કહ્યું, "આજથી તમે બંને સસ્પેન્ડ છો. યુનિફોર્મ પહેરીને તમે જે કર્યું છે તેનો હિસાબ હવે કાયદો કરશે. આ જિલ્લામાં હવે ગરીબોનું અપમાન નહીં થશે, ને યુનિફોર્મની આડમાં લૂંટફાટ." પછી તેમણે પાછળ ઊભેલા સ્ટાફને નિર્દેશ આપ્યો, "આ બંનેને તાત્કાલિક અસરથી બરતરફ કરવામાં આવે અને આ બંનેની વિરુદ્ધ વિભાગીય તપાસ શરૂ કરો." આખું પોલીસ સ્ટેશન હવે મૌન હતું. ડીએમ નેહા શર્માએ વધુ એકવાર સાબિત કરી દીધું હતું કે યુનિફોર્મ માત્ર તાકાત નહીં, જવાબદારીનું પ્રતીક હોય છે. ડીએમ નેહા શર્માએ કડક સ્વરે બંને અધિકારીઓની તરફ જોયું અને બોલી, "તમે બંને માફીના લાયક નથી. આજે તમે જે કર્યું છે તે કોઈ અધિકારી નહીં, એક ગુનેગાર કરે છે. જો હું તમને માફ કરી દઈશ તો તમે ફરી તે જ હરકતો કરશો, ફરી કોઈ ગરીબને કચડશો, ફરી કોઈ નિર્દોષનો અવાજ દબાવશો." આટલું કહીને તે આગળ વધવા લાગી.
પરંતુ તરત જ ઇન્સ્પેક્ટર આદિત્ય વર્મા અને એસએચઓ રતિક રાણા બંને તેમના પગોમાં પડી ગયા. આંખોમાં પશ્ચાતાપ અને ચહેરા પર શરમ સ્પષ્ટ ઝળકી રહી હતી. "મેડમ, આપ બિલકુલ સાચું કહી રહ્યા છો. અમે ખરેખર માફીના લાયક નથી," રતિક રાણા બોલ્યો. "પરંતુ એક છેલ્લી તક આપો. અમે સાચમાં બદલાઈ જઈશું. આજ પછી કોઈ ગરીબને ન સતાવીશું, કોઈની પાસેથી વધારાના પૈસા નહીં લઈશું અને દરેક ફરિયાદીની ઇજ્જત કરીશું." આદિત્ય વર્માએ પણ માથું નમાવીને કહ્યું, "અમને માફ કરી દો મેડમ. વચન આપીએ છીએ કે ફરીથી આવી ભૂલ નહીં થશે અને જો થઈ જ ગઈ તો આપ અમને સસ્પેન્ડ નહીં, સીધા જેલ મોકલી દેજો."
નેહા શર્મા થોડીવાર મૌન રહી. તેમની આંખો બંનેની ભીની આંખો અને ડરેલા ચહેરા પર અટકી ગઈ. પછી તેમણે ઊંડો શ્વાસ લીધો અને ગંભીર સ્વરે બોલી, ઠીક છે, હું તમને માફ કરી રહી છું, પરંતુ આ છેલ્લી તક છે. આવતી વખતે જો કોઈ પણ ગરીબનો અવાજ મારા સુધી પહોંચ્યો, જો ફરી કોઈએ કહ્યું કે પોલીસ સ્ટેશનમાં અન્યાય થયો છે, તો હું તમે બંનેને માત્ર સસ્પેન્ડ જ નહીં, સળિયા પાછળ નાખીશ અને આ વખતે કોઈ માફી નહીં હોય. બંને અધિકારીઓએ માથું નમાવી લીધું. તેમનું આત્મસન્માન ચૂરચૂર થઈ ચૂક્યું હતું, પરંતુ હવે તેમનામાં સુધારાની એક સાચી ઝલક હતી. નેહા શર્માએ પોલીસ સ્ટેશનમાંથી બહાર નીકળતી વખતે આખા સ્ટાફ પર એક નજર નાખી અને બોલી, પોલીસનો યુનિફોર્મ ડરાવવા માટે નહીં, વિશ્વાસ આપવા માટે હોય છે. આ યુનિફોર્મની ઇજ્જત ત્યારે જ હશે જ્યારે તેને પહેરનારા પોતે ઇજ્જત આપવાનું શીખશે. ડીએમના ગયા પછી આખા પોલીસ સ્ટેશનમાં સન્નાટો છવાઈ ગયો. બધાના ચહેરા પર શરમ અને વિચારની લકીરો હતી. તે દિવસ પછી આખું પોલીસ સ્ટેશન જાણે બદલાઈ ગયું. હવે ન કોઈ લાંચ લેતું હતું, ન કોઈ ગરીબનો અવાજ દબાવાતો હતો. દરેક ફરિયાદીની વાત સાંભળવામાં આવતી, રિપોર્ટ પૈસા વગર ન થતી અને રસ્તાથી બજાર સુધી બધે પોલીસ લોકોની મદદ કરતી નજરે પડવા લાગી. શાકભાજી વેચનાર સ્ત્રી પણ પોતાના ઠેલા પર સ્મિત સાથે બેસતી હતી, કારણ કે હવે તેને કોઈનો ડર નહોતો. આ કહાણી આપણને શીખવે છે કે હિંમત અને પ્રામાણિકતાથી મોટી કોઈ શક્તિ નથી હોતી. જો કોઈ પદ પર બેઠેલ વ્યક્તિ અન્યાય કરે છે, તો તેનો યુનિફોર્મ નહીં, તેના કર્મો બોલે છે. અને જ્યારે સત્ય બોલનારો ઊભો થાય છે, તો આખી સિસ્ટમ બદલાઈ શકે છે. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક જરૂર કરો, ગરીબોના અવાજને વધુ લોકો સુધી પહોંચાડવા માટે શેર કરો અને આવી જ કહાણીઓ માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.